મોદી સરકારે જીએસટીમાં ફેરફાર કરી મોટી રાહત આપી છે. જો કે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશનની માંગ છે કે ડીઝલ એન્જિન, ખેતી માટે વપરાતા સબમર્સિબલ પંપ જેવા પાર્ટ્સનો પણ સમાવેશ કૃષિમાં કરવામાં આવે અને તેના પર પણ 5% જીએસટી લાગુ કરવો જોઈએ, જેથી ખેડૂતોને પણ ફાયદો થઈ શકે.
હવે ડીઝલ એન્જિનના પાર્ટ્સને એણે હરી અગેઇન 18%માં રાખ્યા છે, એટલે આ ફરીથી કન્ફ્યુઝન ઊભું થશે. સેમ ચીજ સબમર્સિબલ પંપ રાજકોટનો બહુ મોટો ઉદ્યોગ છે અને ગ્લોબલી દુનિયામાં સપ્લાય કરતા થયા છે અને અગેઇન એણે 18%માં લીધું છે, એ પણ એક કન્ફ્યુઝન છે. તો જ્યારે એગ્રીકલ્ચરની વાત કરતા હોઈએ તો એન્જિનિયરિંગ ઉદ્યોગ તરીકે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન ફરીથી માગણી કરે છે કે જે સબમર્સિબલ પંપ જે એગ્રીકલ્ચરમાં વપરાય છે અને કમસે કમ 5%માં લેવા જોઈએ, કેમ કે બધી જ એગ્રીકલ્ચર પ્રોડક્ટને જેમાં એટેચમેન્ટ, ટ્રેક્ટરના પાર્ટ્સ, થ્રેસર, જુદી જુદી પ્રોડક્ટને, બધી જ પ્રોડક્ટને એણે 5%માં લીધી છે. તો એક સબમર્સિબલને 5%માં રાખવાનું, કોઈ ઓઇલ એન્જિન 15 HP સુધીનાને એણે 5%માં લીધી છે. આ માંગણી એને સ્વીકારી છે, એ ખૂબ સારી વાત છે.
આજકાલના બાળકો અને યુવાનોમાં જંક ફૂડ અને ફાસ્ટ ફૂડનું ચલણ વધ્યું છે અને એટલા માટે જ નાની ઉંમરે મેદસ્વીતાના કેસમાં પણ વધારો થયો. તેવામાં વડોદરાના સામાજિક કાર્યકર જગદીશ જેઠવાએ અનોખું અભિયાન શરૂ કર્યું. ખીચડી જેવા પારંપરિક ભોજન તરફ બાળકો વળે તે માટે શાળામાં બાળકોને ખીચડી ખવડાવવાનું શરૂ કર્યું છે. વડોદરામાં અંકોડિયાની પ્રાથમિક શાળામાં તેઓ વિદ્યાર્થીઓને ખીચડી ખવડાવે છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ તેમના આ પ્રયાસોની સરાહના કરી. એટલું જ નહીં, શિક્ષણ વિભાગે જગદીશભાઈ જેઠવાને 90 દિવસનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવાની પણ મંજૂરી આપી છે, જે અંતર્ગત તેઓ અંકોડિયાની ઇન્દિરાનગર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ 1થી 8ના બાળકોને 11 ઓગસ્ટથી ખીચડી ખવડાવે છે. 128 બાળકો દરરોજ હોંશે હોંશે ખીચડી પણ ખાય છે. સવારે શાળા શરૂ થતાં જ વિદ્યાર્થીઓને ખીચડી ખવડાવવામાં આવે છે. આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી. પાયલોટ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ ફરી બાળકોની તપાસ કરવામાં આવશે.
ખીચડીનો ટેસ્ટ બહુ જ સારો હોય. એ ખીચડી બહુ જ પૌષ્ટિક હોય છે. તેમાં બધું ગાજર બધું નાખીને આવે છે અને એ ખીચડી અમે રોજે જ ખાઈએ છીએ. ખીચડીની સુગંધ આવે એટલે અમે ખીચડી ખાવા જઈએ છીએ.
11 જુલાઈથી આ ખીચડીનો પ્રોગ્રામ જગદીશભાઈ જે છે એ લઈને આવ્યા હતા, એ તે દિવસથી ચાલુ છે અને દરરોજ મેનુ જુદું જુદું પ્રકારની ખીચડી હોય. ક્યારેક મકાઈની હોય, ક્યારેક એમાં દાળિયાની હોય, એ બધી જુદી જુદી પ્રકાર અને દરરોજનું ટેસ્ટ સારું હોય છે.